સુરત શહેરમાં ખરેખર માથાભારે ટોળકીઓ આતંક મચાવી રહ્યા છે, તો લિંબાયત જેવા પરપ્રાંતીય વિસ્તારમાં અસામરિક તત્વો દ્વારા ખુલ્લેઆમ આતંક મચાવાયો હતો. વિડીયોમાં અસામરિક તત્વો ખુલ્લેઆમ તીક્ષ્ણ હથિયાર બતાવતા પણ કેદ થયા છે, જેને લઈને લિંબાયત પોલીસની કામગીરી સામે અનેકો સવાલ ઊભા થઈ રહ્યા છે કે પોલીસ શું કરી રહી છે. સુરતમાં ઘણા સમયથી અસામરિક તત્વોનો આતંક વધી રહ્યો છે, તો વર્ષોથી લિંબાયત વિસ્તારમાં આતંક મચાવનારા ટોળકીઓ સામે હજુ પણ પોલીસ જાણે રહેમ નજર રાખતી હોય તેમ લાગી રહ્યું છે. લિંબાયત વિસ્તારમાં શનિવારના રોજ માથાભારે ઈસમો દ્વારા તીક્ષ્ણ હથિયારો સાથે હુમલાઓનો પ્રયાસ કર્યો હતો, જેનો વીડિયો સામે આવ્યો છે. તો ચર્ચા મુજબ કુખ્યાત વસીમ પાર્સલના માણસો દ્વારા ચોરીના માલના રૂપિયાની લેતી દેતીમાં હુમલો કરાયો હતો. જોકે આ વાત માત્ર ચર્ચાથી જોવા મળી હતી, પરંતુ પોલીસ જાહેરમાં ખુલ્લેઆમ તીક્ષ્ણ હથિયાર સાથે હુમલો કરવા જતા ઈસમને પકડીને સઘળી હકીકત બહાર લાવી શકે છે. પરંતુ લિંબાયત પોલીસ જાણે આવી ટોળકીઓને છાવરતી હોય તેમ લાગી રહ્યું છે. અગાઉ અનેક ટોળકીઓ સામે પોલીસે ગુજસી ટોક લાગુ કર્યું છે, ત્યારે આવી ટોળકીઓ કે જે ઓર્ગેનાઇઝ ક્રાઇમને અંજામ આપી રહ્યા છે તેઓ સામે પણ પગલાં લેવામાં આવે તે સ્થાનિકોમાં ચર્ચા જોવા મળી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.